નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ સાત વિષય અંગ્રેજી ના દ્વિતીય સેમેસ્ટરની બીજી એક્ટિવિટી, બીજું યુનિટ, નામ છે સ્ટેપ બાય સ્ટેપ, એટલે કે એક પછી એક. આ યુનિટની આજે આપણે પાંચમી એક્ટિવિટી ભણવાના છીએ. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની ચાર એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર પાંચ. શું કહે છે એક્ટિવિટી નંબર પાંચ? કે ફિલ the form. આ ફોર્મ ભરવાનું છે. હવે સર આ છે શું બાળકો? આ છે બેંક એકાઉન્ટનું. જો શું કહે છે, સ્ટુડન્ટ્સ બેંક એકાઉન્ટ, કે વિદ્યાર્થીને જે છે બેંકમાં ફોર્મ, બેંકમાં ખાતું હોવું જોઈએ અને એનું બેંક એકાઉન્ટ જે ખોલાવવું પડે એનું આ ફોર્મ છે, સ્ટુડન્ટ્સ બેંક ઓફ ઇન્ડિયા. તો ખરેખર તો આવી કોઈ બેંક છે નહીં, પણ આ તો હું તમારી માટે જે છે આ ફોર્મનો એક નમૂનો મૂકેલો છે. તો ચાલો હું તમને આ ફોર્મ જે છે ભરતા શીખવાડું. સૌથી પહેલા તો કસ્ટમર ટાઈપ, એમાં પબ્લિક માટે છે, સ્ટાફ માટે છે, મિસ્ટર, મિસ, મિસિસ કયા પ્રકારમાં. તો જો તમે છોકરા હોય તો મિસ્ટર અને છોકરી હોય તો મિસ, તમારે આ પ્રમાણમાં ટીક કરવાનું રહેશે, બરોબર? છોકરો હોય તો મિસ્ટર, છોકરી હોય તો મિસ. પછી નામ, તો નામ જે છે કઈ રીતે, તો પહેલા તો ફર્સ્ટ નેમ લખ્યું છે, પછી મિડલ નેમ અને પછી લાસ્ટ નેમ. તો ફર્સ્ટ નેમમાં તમારું નામ, મિડલ નેમમાં તમારા પપ્પાનું નામ અને લાસ્ટ નેમમાં તમારી સરનેમ. અને જો કરવાનું કઈ રીતે, જો હું મારું નામ લખું છું જો અહીંયા ખાનામાં D I D Y E S H, બરોબર? તો એક ખાનામાં એક અક્ષર આવવો જોઈએ. પછી date of name of father, husband guardian, તો તમારે તમારા પપ્પાનું નામ લખવાનું છે. એમાં પણ ફર્સ્ટ એમાં પપ્પાનું નામ, મિડલ નેમમાં તમારા દાદાનું નામ અને લાસ્ટ નેમમાં શું તમારી સરનેમ. વચ્ચે જે છે એમાં પણ શું મિસ્ટર આવશે, તમારા પપ્પા નામ લખો છો ને એટલે મિસ્ટર. ત્યારબાદ ડેટ ઓફ બર્થ, જન્મ તારીખ, તો પેલા જે ડી ડી છે ને ત્યાં તારીખ લખવાની, એમ એમ છે ત્યાં મહિનો લખવાનો અને વાય વાય છે ત્યાં વર્ષ લખવાનું. પછી જેન્ડર, જો સ્ત્રી હોય તો ફિમેલ અને પુરુષ હોય તો મેલ, એવી રીતે લખવાનું છે. નેશનાલિટી એટલે આપણે ભારતના નાગરિક છે એટલે આવશે શું આવશે, ઇન્ડિયન. ત્યારબાદ mother's maiden name. Mother's maiden name એટલે શું થાય કે માતાનું જે છે ને માતાની આગળની અટક, બરોબર? એટલે કે તમારા મામાની અટક અહીંયા જે છે તમારે લખવાનું થાય છે. પછી મેન્ટલ સ્ટેટસ, તમારું જે છે તમે કેવા કહેવાય છે કે પરિણીત છો કે નહીં, તો સીધી વસ્તુ છે સર આપણે અહીંયા અનમેરિડ લખીશું.
પછી યુઆઈડી નંબર એ શાળા લખશે. ઓકે, તો સ્કૂલમાંથી યુઆઈડી નંબર મેળવીને તમારે લખી નાખવાનો છે. પછી અહીંયા એડ્રેસ લખવાનું છે. અહીંયા જે બે કોલમ આપી છે ને, એ બે કોલમમાં તમારે તમારું આખું પ્રોપર એડ્રેસ જે છે લખવાનું છે પિનકોડ સાથે. પછી આ શહેરનું શેરી નંબર કેટલામો છે ત્યાં લખવાનો, સિટીનું નામ એટલે કે શહેરનું નામ લખવાનું છે. અહીંયા ટેલિફોન નંબર, અહીંયા પિનકોડ નંબર, અહીંયા રાજ્યમાં ગુજરાત અને મોબાઈલ નંબર, આ વસ્તુ પૂર્ણ કરવાની. ત્યારબાદ તો કે વધારાની માહિતી, તો કે ઇન્કમ, આ વસ્તુ તમારે કરવાની આવતી છે નહીં, આ તમારે નહીં કરવાની. આગળ આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લાવ્યા છીએ એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના સોલ્યુશન તમારા માટે અવેલેબલ કર્યા છે, તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. ફોર્મનું બીજું પાનું શું કહે છે કે પ્રૂફ ઓફ આઈડેન્ટિટી, કે ભાઈ તમારા આઈડેન્ટિટી પ્રૂફ જે કાંઈ પણ હોય, કે ભાઈ તમારું જે આધાર કાર્ડ છે, વોટર કાર્ડ જે કાંઈ પણ તમારી પાસે હોય તે જે છે આમાં ટીક કરીને એની સાથે લખી નાખવાનું. પછી આમાં પ્રૂફ ઓફ એડ્રેસ, તમે જ્યાં રહો છો રેસિડેન્શિયલ પ્રૂફ, જેની અંદર credit card statement, salary slip, income tax, electricity bill, telephone bill, bank account statement જે કાંઈ પણ હોય એમાંથી તમારી પાસે જે વસ્તુ હાજર હોય ને એના ઉપર ટીક માર્ક કરવું. મોટા ભાગે આપણી પાસે ઇલેક્ટ્રિસિટી બિલ જે છે હાજર હોય છે, તો એના ઉપર ટીક માર્ક કરીને એની એક કોપી જે છે એની સાથે જોડવાની હોય, એની એક ઝેરોક્સ જે છે ને એની સાથે લગાડવાની હોય છે. પછી છે ઇન્ટ્રોડક્શન ડિટેલ, તો આની અંદર તમારું નામ લખવાનું છે. આ સીઆઈએફ નંબર અને બાકીના નંબર જે છે એ બેંક વાળા લખી આપશે. અને પછી જે છે તમારે અહીંયા તમારી સાઈન કરવાની રહેશે અહીંયા, બરોબર. તારીખ પણ જે છે એ બેંક વાળા ત્યાં લખી નાખશે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે જે છે આખે આખું તમારું ફોર્મ ભરવાનું હોય છે. નીચેનામાં પણ સિગ્નેચર ઓફ the application, એમાં પણ તમારું નામ લખવાનું, એમાં પણ તમારે તમારી સહી કરવાની હોય છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારું આખું બેંકનું ફોર્મ જે છે ભરવાનું હોય છે. ઓકે, તો બસ વિદ્યાર્થી મિત્રો આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા આ યુનિટની એક્ટિવિટી નંબર ફાઈવ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર બે ની એક્ટિવિટી નંબર છ વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.